Rajkot મહાનગરપાલિકાની વાત કરવામાં આવે તો મનપાનું એકમાત્ર કાર્ય જે હોય તે એ છે કે લોકોની સલામતી અને લોકોની સુરક્ષા અને સાથોસાથ લોકોની સહુલતો જળવાઈ રહે. હાલ અત્યારના આપણે જે જગ્યા ઉપર આવ્યા છીએ તે કાલાવડ રોડ સ્થિત મહિલા હોકર્સ ઝોન છે, જે એક્ઝેક્ટ ક્રિસ્ટલ મોલની સામે આવેલું છે. પ્રશ્ન એ છે કે આજે જે સ્ટેન્ડિંગ કમિટીની બેઠક મળી તેમાં વોર્ડ નંબર ચારમાં સ્ટેન્ડિંગ ચેરમેન દ્વારા મહિલા હોકર ઝોન બનાવવાની દરખાસ્તને મંજૂરી આપી હોવાની વાત કરી, પરંતુ કમનસીબી એ છે ખુદ સ્ટેન્ડિંગ ચેરમેન કદાચ ભૂલી ગયા હોય એવું લાગી રહ્યું છે, કારણ કે મહિલા હોકર ઝોન ખૂબ પોઝ વિસ્તારમાં આવેલો છે અને બે વર્ષથી બંધ છે. વાત અહીં જ પૂરી નથી થતી, અહીં અઢાર થડા આવેલા છે અને તે તમામ અઢાર થડાઓનો ડ્રો થઈ ગયો છે અને તે તમામ મહિલાઓ બંધ હોકર ઝોનના પ્રતિ માસ પાંચસો રૂપિયા ભરે છે અને પાંચસો રૂપિયા ભરવાની સાથોસાથ જો એક દિવસ પણ મોડું થાય તો સો રૂપિયાનો એડિશનલ ચાર્જ વસૂલવામાં આવે છે દંડ પેટે. એટલે કહી શકાય કે આશરે બે લાખથી વધુની માતબર રકમ કોર્પોરેશનને સોંપી દેવામાં આવી છે, આપવામાં આવી છે. છતાં પણ આ જે હોકર ઝોન છે તેનું કોઈ રિનોવેશન કે કોઈ એવું કાર્ય થયું નથી કે જે ફરીથી શરૂ થઈ શકે. તો બીજી તરફ વોર્ડ નંબર ચારના નવા મહિલા હોકર ઝોન માટેની સુકામ વાત કોર્પોરેશન કરી રહ્યું છે તે કોઈ વાત સમજાતી નથી અને આ પાયાવિહોણી વાત છે. એક તરફ આ જ હોકર ઝોન માટે મહિલા ધારાસભ્ય દ્વારા લાખો રૂપિયાની ગ્રાન્ટ આપવામાં આવી, છતાં પણ આપ જોઈ શકો છો કે આ જ મહિલા હોકર ઝોનની હાલત અત્યંત બિસ્માર છે. સામે સ્ટેન્ડિંગ ચેરમેન એવું કહે છે કે મહિલાઓ અહીંયા આવતી નથી. આમાં મહિલાઓ ક્યાંથી આવે?
સરકારની સૂચનાઓ આવી હતી કે ત્રણે ત્રણ ઝોનની અંદર હોકર ઝોન બનાવવાની, એની હોકર ઝોન બનાવવાની એજન્સી એના ટેન્ડરો થયા હતા, ટેન્ડર મુજબ કામ દેવામાં આવવાની જે દરખાસ્ત હતી એ પણ આજે મંજૂર કરી છે. એનું એલોટમેન્ટ થઈ ગયું છે. સમજો આપ, જેને દેવાના હતા એ બધાને જનરલ બોર્ડની અંદર મીડિયાના મિત્રોની હાજરીમાં ડ્રો કર્યો હતો ને એને એલોટમેન્ટ જે બહેનોને આપવાનું હતું એનું ઓનલાઈન ઓનલાઈન ડ્રો કરીને એને આપવામાં આવ્યું છે. હવે એ લોકો ન બેસતા હોય તો એ લોકોએ જોવું પડે. બાકી કાલાવડ રોડ અને ક્રિસ્ટલ મોલની બાજુમાં પ્રાઇમ લોકેશનની અંદર જો રાજકોટ મહાનગરપાલિકા હોકર ઝોન બનાવતી હોય છે તો એ સારામાં સારું લોકેશન ગણી શકાય મારી દ્રષ્ટિએ. કાલાવડ રોડ ઉપર આત્મીય કોલેજ પૂરી થઈને તરત જ મહિલા હોકર ઝોન આવે છે. જે પ્રાથમિક સુવિધાઓ જે નક્કી કરવામાં આવી હતી તમામ સુવિધાઓ રાખવામાં આવી છે. જે બહેનોને અમે લોકોએ હોકર ઝોનનું ઓનલાઈન એલોટમેન્ટ થયું છે એ બહેનોને પણ અમારા દ્વારા બોલાવી એમને કઈ સુવિધાઓ જોઈએ છે એની પણ ચોક્કસ હું તમને ખાતરી આપું છું. સ્વાભાવિક છે કે પ્રજાની પ્રજાની મિલકત છે, પ્રજા જ્યારે ચલાવતી હોય છે ત્યારે સ્વાભાવિકપણે કે એમને કાંઈ પ્રશ્ન હોય તો એનો પ્રશ્ન સાંભળીને એની કાંઈ સુવિધાઓ જોતી હશે તો વધુ સુવિધાઓ આપવામાં આવશે એવી હું ખાતરી પણ આપું છું.
કોઈ વ્યવસ્થા, યોગ્ય વ્યવસ્થા ઊભી કરવામાં આવી હોય તો મહિલાઓ આવે, અને તેમ છતાં મહાનગરપાલિકાને તો બે વર્ષમાં બે લાખથી વધુની આવક ઓલરેડી મહિલાઓએ બંધ હોકર ઝોનમાં કરી દીધી છે. તો વાંક કોનો? તંત્ર ખરા અર્થમાં આનો જવાબ આપે તેવી લોક માંગ ઉઠી રહી છે. કેમેરામેન પ્રવીણ પરમાર સાથે મારું ત્રિવેદી, રાજકોટ મિરર.